ઉનાળાની શરૂઆતથી જ ભાવનગરમાં અમુક સોસાયટીમાં પાણીનો કકળાટ. ભાવનગરમાં આવેલ શિવ અમૃત સોસાયટી વિભાગ 1 અને 2માં છેલ્લા 12 દિવસથી પાણી ન મળતું હોવાને સોસાયટીના રહીશો પરેશાન થયા છે. ત્યારે સોસાયટીના લોકો ઘર વેરા, હાઉસ ટેક્સ રેગ્યુલર ભરતા હોવા છતાં પણ પાણીની હાડમારીથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો.
ના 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 ના, 200 મકાન ટોટલ 288, એમાંથી 88 દસ્તાવેજ બાકી છે. 200 મકાન અત્યારે રહેણાંકી 195 મકાન છે. તમે કહેતા હોય તો મારે મેન્ટેનન્સની કોસ્ટ
નહીં આવે એવું નહીં થાય, ઓછું આવશે.
આવતું જ નથી, આવતું જ નથી.
આજે તો સાંભળો, આજે તો કાપ છે.
ગુસ્સા મારા કરી મોટર.
પણ બેન, આ પાણી આવે એની માટે તો કર્યું છે. એ થાય,
થોડુંક તો આવવું જોઈએ ને ભાઈ, ઘરમાં આપણે કઈ વસ્તુ વગર બકે પાણી વગર.
થોડું નહીં, થોડું નહીં, વધારે આવશે, સારું આવશે, પણ આ કામ પતશે પછી આવશે.
સાહેબ, બાજુની
એની માટે જ આપણે અત્યારે કામ કરાવીએ.
સોસાયટી છે એમાં ફાસ આવે ને અમારે આવે જ નહીં એનું.
તમે મને
તમે સાહેબ, આપનું નામ શું છે? ચિરાગભાઈ. તમે આ સાહેબ બેઠા છે, એક મિનિટ આગળ. તમે કેદી મારો ફોન ઉપાડ્યો?
જો ભાઈ સાંભળો,
તમને હું તમારો નંબર દઉં અને છે ને તમને ઓછામાં ઓછા મેં 80 ફોન કરેલા છે. બોલો સાહેબ,
મારી પાસે તમારો નંબર નથી.
પણ તમે ફોન ન ઉપાડો, તમારી પાસે નંબર ન
80 ફોન કરેલા છે મેં.
હવે એમ નહીં, પણ તમારે ક્યાંક કાપ હોય તો આજે આવવાનું જ નથી,
આવે.
હા, પણ
ક્યાંક ડિસ્ટર્બ હોય તો આજે નથી જ આવવાનું. તો એનો મતલબ એવો તો નથી કે 35,000 આવે છે.
ઓકે સાહેબ, પણ મારું પાણી કેટલું જોવે?
મારે સેજલબેન સાથે જયારે વાત થઈ હતી ને, રાજુભાઈનો ફોન આવ્યો, સેજલબેન સાથે મારે વાત થઈ, એમણે મને કીધું એટલે બીજે જ દિવસે સવારે તમારા ત્યાં સપ્લાય ચેક કરવા હું પોતે ત્યાં આવ્યો હતો.
હાજી,
અને ત્યારે મારે જે વાત થઈ મુજબ લગભગ 90,000 લીટર પાણી આવે છે.
ઓકે.
4 વર્ષથી હજી પાણી આવ્યું નથી.
અચ્છા, કયો વિસ્તાર છે?
વિશ્વકર્મા સોસાયટી.
વિશ્વકર્મા સોસાયટી. તમારા સ્થાનિક લોકોને, કોઈના આગેવાનોને કોઈને કીધું છે?
ઘણી ફરિયાદ કરી પણ હજી કઈ સોલ્વ નથી.